છો તમે બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો અત્યારે વાગી હતા 5:30 થવા આવ્યા હતા અને મારે ઘરનું ટોટલી કામ બાકી હતું, તો એ કરવાનું હતું. તો તમે જુઓ કે ઘરનું બધું કામ હજી આવું નવું પડ્યું છે. આ રૂમને, કિચન ને બધું, તો એને સાફ કરવાનું છે. પહેલાં તો આ બધું જેમને તેમ પડ્યું છે એને હું સાફ કરીશ અને પછી કપડાં નાખવાના છે મશીનમાં, એ બધું કરવાનું, પ્લેટફોર્મ સાફ કરવાનું, એવું તમને બતાવું. તો ફાઇનલી આપણે આ બધું વારી નાખ્યું છે, સાફ સફાઈ કરી અને આ પગથિયા પણ મેં વારી લીધા હતા. હવે એમાં પોતું ને એવું બધું બાકી રહેશે. આપણે કચરા કાઢી નાખ્યા છે. હવે નીચેમાં કચરા કાઢીને, આ રૂમમાં કચરો કાઢીને, પ્લેટફોર્મને બધું સાફ કરીને પછી અહીંયા પોતા કરીને કપડાનું જે બધું કરવાનું છે એ કરશું. મોસ્ટલી કામ બધું થઈ ગયું છે, પણ હવે આ ગેસ ને પ્લેટફોર્મ ને એ બધું સાફ કરવાનું છે આ બધું, અને કચરા પોતાને એ બધું કરવું છે. એટલામાં અત્યારે ગઈ લાઇટ. મારે કામ કરવાનું હોય તો જ લાઇટ જાય. તો ઉપરથી નીચે મેં સીડીથી અને બધા સીડીના પગથિયે ફાઇનલી બધું પોતું કરી નાખ્યું હતું અને હવે આ એક બાકી છે, એ બધું પોતું કરી નાખું એટલે ઓકે, કામ થઈ ગયું છે મારું. પ્લેટફોર્મ ને ગેસ ને એ તો બધું સાફ થઈ ગયું, તો હવે ખાલી કચરા ને ખાલી કચરા નીકળી ગયા હતા. હવે ખાલી પોતાને એવું જ બધું બાકી હતું. તો હવે પોતાની ડોયલી પર લાવી દીધી છે, હવે એ ચાલુ કરી દઉં છું. ખરાબ થઈ ગયા હતા, પણ બહુ ટાઈમ આપણે નોકરી કરીએ એટલે મને ટાઈમ મળતો નથી, પણ આજે તો હું એને પણ સાફ સફાઈ કરીશ અને આ બધું એમ જ પડ્યું છે એને બધું વ્યવસ્થિત કરીશ, કેમ કે આવું તો ના સારું લાગે. બધે જો ધૂળ ધૂળ થઈ ગઈ છે. ફાઇનલી પથારીને એવું બધું ઉપડી ગયું છે ને રૂમની સાફ સફાઈ 50% જેવી થઈ ગઈ છે. હવે એમાં કચરા પોતાને એવું બધું બાકી છે. આ બધું જે પડ્યું હતું એ મેં ઉપાડી લીધું છે. મારું બધું કામ થઈ ગયું હતું, કચરા પોતા અને પ્લેટફોર્મ ને કિચન ને બધું મોસ્ટલી કામ થઈ ગયું હતું. અને હવે વાગી ગયા હતા 7 થઈ ગયા હતા, એટલે હવે મારે દીવાબત્તી કરવાના હતા. તો પહેલાં તો હું ફ્રેશ થઈ જઈશ ને પછી દીવાબત્તી કરીશ. તો તમે હવે જુઓ કે હું દીવાબત્તી કરવા બેસી ગઈ છું. તો હવે આપણે દીવાબત્તી કરી પછી મળીએ. લીલો રાખો મારો ને હળો ને અવિચળે જોય મોગલિયાઓની મોરીમાં મછરાણી મોગલિયાઓની માતાજી. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કા, રુદિયામાં રાખું તમને જપું તારા જામ. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કા, રુદિયામાં રાખું જપું આયલ તારા નામ. આપણે દીવાબત્તી કરી લીધા હતા, જો તમને બતાવી દઉં. અને મોસ્ટલી વાગી ગયા હતા 7:30 જેવું, સોરી, 7:15, 7:30 જેવું થઈ ગયું હતું. અને તો આપણે કંઈક ખાવાનું બનાવવું પડશે. એ પહેલાં હું આપણે ફ્રીજમાં એક નજર નાખી લઈએ કે કંઈ છે કે નહીં, એ પણ કાંઈ દેખાતું છે નહીં. એટલા માટે આપણે અત્યારે બહારથી જ લેવા જવું પડશે. પહેલાં તો હું શાકભાજી લેવા જઈશ, એ તમને હું બીજા વ્લોગમાં બતાવીશ કે હું શું શાકભાજી લઈ હતી ને શું બનાવ્યું હતું. પણ ત્યાર સુધી આટલું. જય માતાજી, જય મોગલ. મારા આવા નવા વ્લોગ જોવા માટે ચેનલને કરતા સબસ્ક્રાઈબ. Bye bye.